હલો મિત્રો, અત્યારે વાગ્યા છે 2:30 અને અમે ભાવનાને હું બે બંને ખાતર નાખવા આવ્યા હતા એરંડાની અંદર. તો આ ઉપરથી થોડા થોડા મેઘરાજા વરસી રહ્યા છે, ફરફન ફરફન આવે છે, વાળમાં થોડું થોડું પાણી અડે છે. તો મિત્રો, અમે ખાતર નાખી બંને વ્યક્તિ ઘરે હેડ્યા છે અને ભાવના પાછળ આવે છે. તમારે કોઈ કહેવું છે? કેટલું ખાતર નાખ્યું છે આપણે?
ત્રણ ડોલ્યો.
ત્રણ ડોલ્યો. મિત્રો, 3 વીઘામાં 3 ડોલ્યો ખાતર નાખ્યું છે. એરિયા કેમ એટલું નાખ્યું છે? આ લેડો ઝેણો છે એટલે બળી ના જાય એના કારણે ઝેણું નાખ્યું છે. તો મિત્રો, આપણું બાઇક આવી ગયું છે, જોઈ શકો છો આપણી ગાડી. અને આ સાઈડ સામે હાઈવે છે, ભાવના જઈ રહી છે. તો આપણે હાઈવે જઈને આગળનું લોકેશન બતાવીશું, તો વિડીયો આગળ જોતા રહેજો. તો હલો ગાઈસ, જોઈ શકો છો અમે ભાવનાને બે હાઈવે પર જઈ રહ્યા છે ઘરે. તો વિડીયોને જોતા રહેજો તમે. પાછળ બાઇક આવે છે. તો અમે ઊંઝા પાટણ હાઈવે જોઈ શકો છો. અમારો વિલોગ આગળ શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.